નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બતાવી રહ્યા છે ગણેશ વિસર્જનના નિયમો વિશે માહિતી. ગણેશ ઉત્સવ બુધવાર સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ થી શરૂ થયો છે અને ગણેશ ગણેશજીની મૂર્તિનું વિસર્જન શનિવાર છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કરવામાં આવશે. આ દિવસે ગણપતિ મૂર્તિનું વિસર્જન કરતી વખતે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવાની જરૂર છે, નહીં તો બાપ્પા નારાજ થઈ શકે છે. તો આવો જાણીએ વિસર્જન સમયે શું કરવું જોઈએ. બાપ્પાને વિદાય આપતા પહેલા તેમના ચરણોમાં નમન કરો અને સમગ્ર પરિવારના સ્વાસ્થ્ય, સંપત્તિ અને સમૃદ્ધિ માટે આશીર્વાદ મેળવો. વિસર્જન પહેલા વિસર્જન સ્થળે ગણેશજીની પૂજા અને કપૂર આરતી કરો. ત્યારબાદ હાથ જોડીને ગણપતિને પ્રાર્થના કરો. દસ દિવસની પૂજા દરમિયાન જો કોઈ ભૂલ થઈ હોય તો તે બદલ ક્ષમા માંગો. વિસર્જન સ્થળે ધ્યાનમાં રાખો કે ગણપતિની મૂર્તિ કે તેમની વસ્તુઓ ફેંકશો નહીં, પરંતુ સંપૂર્ણ આદર સાથે તેમને વિસર્જિત કરો. ગણપતિની મૂર્તિ પણ પાણીમાં ફેંકવી ન જોઈએ, પરંતુ તેને પાણીમાં આગળ ખસેડીને ધીમે ધીમે વિસર્જિત કરો. વિસર્જન કરતી વખત પહેલા ઘડિયાળની દિશામાં ગણપતિને ત્રણ વાર ફેરવો. ત્યારબાદ તમારા હાથ જોડીને ક્ષમા માંગો અને આવતા વર્ષે ફરી આવવાની વિનંતી કરીને ઘરે પરત આવો. જો તમે મૂર્તિને ઘરના ટબ કે કૃત્રિમ જળાશયમાં વિસર્જિત કરી રહ્યા છો તો પણ આ જ આખી પ્રક્રિયા અનુસરો. પાણીમાં જમા થયેલી વસ્તુઓ એક જગ્યાએ એકત્રિત કરો અને તેમને યોગ્ય જગ્યાએ વિસર્જિત કરો. ઘરે વિસર્જિત કર્યા પછી પાણી અને માટીને ઘરના કુંડામાં અથવા બગીચામાં નાખી દો. તો મિત્રો, આ હતી ગણેશજીના વિસર્જન વિધિ વિશે માહિતી. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.